નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે કપાસ છાપરા નંબર ત્રણ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો તે આખું ખચાખચ ભરેલું છે, તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો અહીંયા છાપરા નંબર ત્રણમાં અહીંયા વેપારી ભાઈઓ આવી ગયા છે. હરાજીનું કામકાજ મિત્રો અહીંયાથી ચાલુ કરવામાં આવશે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
હાલ ભાઈ ચિમોતેર ઘટાડ્યો પટોળી. હાલો અરે વિશાલ,
અરે વિશાલ હાલ ભાઈ,
હાલ બા બાજુ આ બાજુ ભાઈ આવો.
તો છવ્વી કરો યાર.
હાલ વિશાલ હાલ. હાલ બોલા.
થઈ ગયા
એકતાલીસ, તેતાલીસ, એકાવન, એકાવન, છપ્પન,
બીજું છે ઘોડો હલાવી દીધો ને.
હાલો છપ્પન, છપ્પન, છપ્પન માં
એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ થયો છે. પીળપતિ છે, મીડિયમ સાઇઝમાં છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકસો ને છપ્પન ભાવ થયો છે, મીડિયમ સાઇઝમાં પીળીપત્તી છે.
ઓલા ખોલો ભાઈ. હા ઈ જો, હા બસ. હવે
આ ઝીણા જોડે મોટું બધું તમારે જોખે એક ને એકોતેર, એકો ને એકોતેર માં એક ને એકોતેર, એક ને એકોતેર.
ચાલુ રાખો.
ખાપ દાપ જોખી લેવાનું, પછી વાહ વાંધો નહીં. ઝીણા મોટું બધું. હા, આ ઠલવાઈ ગયેલું છે ભાઈ.
હા હા, ઝીણા મોટું બધું ભાઈ નીકળશે નહીં હો ભાઈ કાંઈ.
હા, એ ભાઈ હવે તો ઉતાર દઉં. એકો ને એકોતેર રૂપિયામાં અલગ પ્રમુખ રાજા.
એકસો એકોતેર.
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ થયો છે. જોઈ શકો છો ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકસો ને એકોતેર પીળીપત્તી છે. એકસો એકોતેર એકાણું કટાનો વકલ છે, બહુ એવી વકલ છે.
તું હજી હેલો ઉઠે. હા, અંબોડો પડ્યો તો શું થયું એક ને એકાવન માં? બોલો બોલો વીડિયો. કાગળ બાગળ જોઈ ના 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 ના, અમે બધું રાખીએ છે તમારો તો. આ એક ને એકત્રીસ, એક ને એકત્રીસ લખો. હાલો, છત્રીસ, એકતાલીસ, તેતાલીસ અને એકાવન. એક ને એકાવન રૂપિયા મળે કે આરડી કર આરડી.
એકસો ને એકાવન, એકસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો એકસો ને એકાવન. આમે ઝીણા મોટું બે મિક્સમાં જો મળી રહ્યો છે. એકસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી એકસો એકાવન.
ઠંડુ કે એકાણું રૂપિયા મને ખાતા
ઓનલી એકાણું, ઓનલી એકાણું ભાવ થયો છે. ઓનલી એકાણું જોઈ શકો છો. ક્વોલિટી છે ઓનલી એકાણું, મીડિયમ સાઇઝમાં ઓનલી એકાણું જોઈ શકો છો મિત્રો. આ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે બજાર ખુલ્લું છે.
આ કોનું હતું? આ લેખને એકાણું. દર્શન આપણે પીળી હા, ઝીણા મોટો બધો તમારો. હું એક ને એકાવન માં ના ના, એટલા બધા ને એટલા બધા.
જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે બીટ જોવા મળી રહી છે અને આ ભાવ મિત્રો વીસ કિલોના છે.
છપ્પન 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 માં કાનો ભગવાન
જોઈ શકો છો એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ થયો છે. પીળી પત્તી છે, ઝીણા મોટું બે મિક્સમાં એકસો ને છપ્પન.